જય જય ગરવી ગુજરાત. ભાઈ સવાર સવારમાં સરસ મજાનું વાતાવરણ છે, જોઈ શકો છો. ફરતે ખાલી થોડાક જ ઉપર વાદળ ને ફરતે છે પહાડ, અને પહાડોની અમે વચ્ચે ભંડારામાં ખાઈ રહ્યા છે રાજસ્થાનની ફેમસ કઢી કચોરી. હર હર મહાદેવ, સુપ્રભાત.
સુપ્રભાત, હર હર મહાદેવ.
કી હાલ ચાલ?
મોજમાં.
મોજમાં. કેમ છો? મજામાં? મજામાં કયો? મજામાં મજામાં. હાલો મિત્રો, બધા આપણે ખાઈએ. ભગવાન સૌનું ભલું કરે, શરૂઆત આપ સૌથી કરે. મારું નામ છે Rohit Variya, સુરતથી કરું છું અમરનાથની સાયકલ યાત્રા. અહીંયાથી બસ પહેલગામ 70 થી 80 કિલોમીટર રહી ચૂક્યું છે. ચાલો ખાઈએ અને પછી જઈએ આગળ. આ નાસ્તો બધું ઓકે એકદમ થઈ ગયું છે. સાયકલનો સામાન એટલે મારો જે માન ક્યાં માલ સામાન બધો છે મિત્રો, અહીંયા બંધાઈ ગયો છે. સાહિલભાઈ બધું ઓકે?
Okay okay done.
તો ચાલો મિત્રો, બધું ઓકે થઈ ગયું છે. હજી છે ને મિત્રો, હાલ ને મિત્રો પાણીનો ઓટકાર આવ્યો. મિત્રો અહીંયા છે ને એક સિસ્ટમ બહુ જ ખોટી છે, હું તમને સમજાવું શું ખોટું છે ને. અમે સાયકલિસ્ટ છીએ, અમે સાયકલ લઈને આવીએ છીએ, ઘણા ખરા લોકો ચાલીને આવે છે, બરાબર. અને અહીંયા છે ને શું થાય ખબર છે, જ્યાં મેન મેન એવા લોકેશન હોય ને, જ્યાં મોટી ટનલ હોય, તો ત્યાં છે ને રોકી દે છે અને એમ કહે છે કે પેલા બસ અને ગાડીવાળા જે બાલતાલ અને પહેલગામથી જે હોય ને જવાવાળા બસમાં ને ગાડીમાં, પોતાની પ્રાઇવેટ વાહન લઈને આવ્યા ને એ નહીં, પ્રાઇવેટ વાહન લઈને આવ્યા હોય એ નહીં, જે અહીંયા સરકારી બસમાં તે જમ્મુથી ન બેઠા હોય કદાચ, અને ત્યાંથી આગળ જેમ મીન્સ કે પોલીસવાળાના રૂલ્સ હિસાબે, બરોબર. તો એ લોકો એમ કહે છે કે છે ને એ લોકો જશે પછી જ જશે એમ, બધાને હાર હાર જવા દેવાના છે એમ. હવે મિત્રો તમે વિચારો કે સાયકલ કોઈ દી બસ કા ફોર વ્હીલની સાથે ચાલી શકે? સાયકલ કોઈ દિવસ બસ કા ફોર વ્હીલની સાથે ચાલી શકે? કોઈ દિવસ ન ચાલી શકે. તો એટલું આ લોકોને સમજવું પડે મિત્રો કે ચાલો Yatralu છે જવા દઈએ, એ લોકો આગળ જઈને સાથે થઈ જશે. આમાં થાય ગમે મિત્રો, આ લોકોને છે ને કદાચ ઉપરથી પ્રેશર હોય કે છે ને બધા યાત્રાળુઓને સાથે જ રાખવા એમ. હવે તો અમને ધીમે ધીમે આગળ જવા દો, કેમ કે હવે આગળ કાંઈ છે નહીં એવું નથી, આગળ પણ પોલીસ છે, આગળ પણ આર્મી છે, બરાબર. તો પછી અમને જવાબ દેવામાં પ્રોબ્લેમ શું? મેન વાત તો એ. આ લોકો કહે કે બસ અને ગાડીની બધાને સાથે જ જવા દેવાના એમ. હવે અમારી સાયકલ પર તો કોઈ ચાલુ ચાલતું હોય, એક ભાઈ મેં જોયા યાર સવારના ગેટની અંદર ઊભા હતા, ગેટની બહાર ન આવવા દે. એ કહે કે Yatralu નીચેથી આવશે ને ત્યારે જ તે આવવા દેશું એમ. હવે ચાલતા ચાલતા ભાઈ કોઈ દિવસ બસની કા ફોર કોઈ પણ વાહનની સાથે થોડી કાંઈ તેની સાથે ચાલી શકવાના. એ લોકો એટલું આ લોકોને સમજવું પડે, બટ હવે શું કરી શકીએ.
बहुत गलत है। और बाकी जाके देखते हैं क्या होता है, निकलने देते हैं नहीं निकलते हैं। बाकी ये है कि गलत हो रहा है जो भी है।
અને મિત્રો આ લોકો જ્યાં ઊભા ને પોલીસ ને બધા, એ બધા એમ કહે છે કે આવડે બધી ગાડી છૂટશે ને એની હારે તમને છોડશે.
उधर बैग में लग रहा हो।
તો એ લોકોને એટલું વિચારવું ન પડે કે ગાડીની હારે સાયકલ ચાલે કોઈ દિવસ. એ મારા Gujarati ભાઈ મજામાં ને? જો આપણને આજે છે ને આપણા સુરત જો બધા ભાઈઓ છે ભાઈ મોજમાં ને બધા.
મોજમાં મોજમાં, બાબા અમરનાથની મોજમાં
જોયું મિત્રો, હું મિત્રો મેં ન કીધું જ્યારે બહારના રાજ્યમાં Gujarati ભાઈઓ ભેગા થાય ને એટલે અખંડ આનંદ જ હોય.
આનંદ આનંદ થઈ જાય.
એટલે બાકી બધા મોજમાં ને.
બોલો બાબા અમરનાથ બાબા કી
જય જય બાબા બર્ફાની
જય, બાબા બર્ફાની.
મોર્યા, હર હર મહાદેવ. જોય મિત્રો Gujarati લોકોનો ઉત્સાહ. જય જય ગરવી ગુજરાત. સવારના 5:30 6 વાગ્યાના જાગ્યા છીએ. અત્યારે મિત્રો છે ને અત્યારે હાલમાં 10 વાગ્યાની ઉપર સમય થઈ ગયો છે. ભાઈજી આપ ક્યાં કહેના ચાહોગે?
मैं ये कहना चाहूँगा कि अब मूड हो रहा है थोड़ा ज़्यादा ख़राब, तो ये आप बजा के हमारा मूड शांत कर दे भाई जी।
ચલો ચલો બજાતે ચલો. મિત્રો બહુ ખોટું થાય. આ લોકો કહે કે બસની હારે બસ અહીંયા આવીને છે ને અમે નાસ્તો કરવા ગઈ ભંડારામાં, આવશે પછી આગળ જશે. તો અમે શું કરીએ એમાં? અમે તો સાયકલ યાત્રા લઈને નીકળ્યા છીએ. અમે તો જવા જો યાર. વીર મિત્રો બહુ ખરાબ થાય છે. સાહિલભાઈ આ વિશે તમારે શું કહેવું છે?
આમાં મિત્રો કે એટલું ઓછું પડે એવું છે, કેમ કે આમ બહુ ભેદભાવ છે.
બોલાય એવા શબ્દો નથી.
જેમ કે મિત્રો કાલે મેં 4 થી 5 વાર રિક્વેસ્ટ કરી સરને કે સર અમને સાયકલ અંદર જવા દો, સાયકલ ચોરી થવાની બીક છે, તો એ અંદર ન જવા દીધી.
સાચી વાત.
આજ સવારે એક દાદા આવ્યા સાયકલ અંદર, એને પૂછે ને કે મેં કંઈક જુગાડ કર્યો. હવે એટલો ભેદભાવ છે આપણા ભારત દેશની અંદર.
એટલે મિત્રો આપણી ઓળખાણ હશે ને ઓળખાણ તો જ કામ લાગશે એવું છે. બોલો બાકી આમ તો કોઈને છે ને રિયલી બહુ ખોટું થાય છે. ચાલો મિત્રો આ ઘડીક વગાડીએ પછી થોડોક મૂડ ફ્રેશ. લ્યો ભાઈ વીડિયો ઉતારો. હાલો
મિત્રો એક આ સોંગ, એક સોંગ
હાલો જો જો ભાઈ
ये इसको
મેં મિત્રો એક સોંગ વાળો છો કે કમેન્ટ કેવું વાગે ને.
સાહિલભાઈ વગાડે છે. બગડ ગયા ये ऐसे नहीं होता, देख देख वो ऐसे होता है।
ओ ये तो KGF की धुन बजा रहा। ओ भाई बड़ा KGF की धुन बजा रहा, KGF की। अब यहाँ होगी बहुत देर, अब बजाएगा नागिन लहरा, नागिन निकाल दे, नागिन नागिन निकाल।
અત્યારે મિત્રો હવે આ ભાઈ છે ને સાપ બંધ છે, સાપ બનો સાપ ऐसा ऐसा કરો, यहाँ पे ઘૂમો
ओए होए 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 होए। तू जा।
ओए होए, भूत की टोली मेरे नाथ रे, ओ शंबर नाथ रे, भोरा बांग रगड़ के बोली, तेरे साथ है भूत की टोली मेरे नाथ रे, ओ शंकर नाथ रे। मेरे बता मेरा इतना काम करेगी क्या, मेरे गांव जा मेरे दोस्तों कोई पैगाम दे।
તો બાત
अरे
ये गुजरने वाली हवा
કરેગા.
आ बता मेरा इतना काम करेगी क्या, मेरे गांव जा।
बता मेरा इतना काम करेगी क्या, मेरे गाँव जा। અરે બહુ અચ્છા મિત્રો, કેવું લાગ્યું કેજો. મિત્રો, આપણું ગુજરાતનું ફેમસ એક એ સુન
સમજ આયા? હા હા પાડે.
અત્યારે છે ને 11 વાગી ગયા છે, પણ હું કહું હજી આ લોકો છે ને કોઈને જવા જ નથી દેતા આગળ. ક્યાંના કહે છે યાત્રા આવે છે, યાત્રા આવે છે, પાછળ યાત્રા આવે છે, હજી યાત્રા આવી નથી, બોલો.
हमारे साथ इतना बुरा है, ये लगा लो 11 बज गए, अभी 3 बजे के बाद फिर रोक देंगे।
અને મિત્રો અહીંથી આગળ જોઈ શકો છો, આ બધા સ્કૂલમાંથી છોકરા કેમ છોડ્યા હોય, એની જેમ છોડ્યા. અતુલભાઈ ઠીક કેમ?
ठीक कोई ना।
હો જાતા હે, હો જાતા હે. હર હર મહાદેવ. સરકારને મારે ખાલી એટલું જ કહેવું છે, અહીંયા છે ને મિત્રો એમ કહેતા કે તમને સિક્યુરિટીને હારે આગળ જવામાં આવશે, બરોબર? એટલે બધા ગાડી અને બસવાળી જે યાત્રા હોય એની સાથે જવામાં આવશે. હા, બે આગળ ગઈ, ફોર વ્હીલ ગઈ પોલીસવાળાની, ના નથી, પણ એ બધા તો વયા ગયા. હવે અમે એ આ જો આ વીડિયો તમે જ્યાં હો ને જમ્મુના જ્યાં હતા ને પોલીસવાળા જોતા હો ને તો એટલું જ કેવું છે. હાલો, ક્યાં છે અમે સિક્યુરિટી? અહીંયા ક્યાં છે? બહુ કહેતા હતા security security, but very bad. મિત્રો, હું કોઈ દિવસ આવું બોલતો નથી, પણ આજના વ્લોગમાં જ તે હું કહું છું આ બધું, કેમ કે ઘણું ખોટું થયું. કેમ કે હવે એ લોકો કે સિક્યુરિટી સાથે આગળ લઈ જવા પડશે. ક્યાં છે સિક્યુરિટી? બોલો, હાલો, ક્યાં છે અમારી આગળ ફોર વ્હીલ કા પાછળ ફોર વ્હીલ ક્યાં દેખાય છે પોલીસવાળાની? બહુ વાત કરતા ને, એટલે મેં મિત્રો કીધું તમે વહેલા આગળ જવા ગયો, પણ નહીં, સિક્યુરિટી સાથે યાત્રા બધાની સાથે બધા તો ગયા આગળ. પહાડમાં થોડી કાંઈ આ લોકોની સ્પીડમાં સાયકલ ચાલી શકે. Very bad.
આવું બિલકુલ ન થવું પડે, રિયલી બિલકુલ ન થવું પડે. સાયકલ ચાલી પછી અહીંયા પાછી આ છે ટનલ. હાલો, એ આ તો નોર્મલ છે મિત્રો, આ તો આપણે રૂલ્સ પ્રમાણે ચાલો, રૂલ્સ પ્રમાણે જ ચાલીએ છીએ મિત્રો, પરંતુ એ લોકોને પણ સમજવાની જરૂર છે.
बिल्कुल भाई बिल्कुल।
ઉસ લોકો કો ભી હમકો સમજને કી જરૂર હે.
अरे हमको समझने वाला यहाँ कोई नहीं है, बस ये है कि चलते जा रहे हैं, अपनी यात्रा पूरी करनी है, वरना यात्रा पूरी ना करनी होती ना तो अब तक तो भाई घर लौट लिए होते।
એટલે દર્શન કરવા આવ્યા છીએ, દર્શન કરીને જ ઘરે જશું. આ તો ચાલો નોર્મલ કે હાલ ભાઈ ટનલ છે, આમાં તો કઈ નહીં, પણ પાછળ મિત્રો બહુ હેરાન છે રિયલી.
अभी यहाँ भी हैरानी है, टनल है तो क्या हो गया, टनल पे तो रोक रखे है, टनल तो खाली चल रही है, टनल पे क्यों रोक रखे हम लोग?
હા, વો બાત ભી હે. આમ અહીંયા આખી ટનલ છે ખાલી અત્યારે, બોલો.
अरे लोकल पब्लिक अगर रोकी जा रही है या फिर व्हीकल्स रोके जा रहे हैं, मानते हैं चलो वो चीज़ अड़गमा देते हैं, जाम लगा देते हैं, ट्रैफिक करते हैं। ये दिखाओ एक बार, ये साइकिल ट्रैफिक करेगी।
સાયકલ એવી હરી ઈચ્છા, બીજું આપણે આમાં કોઈ ધાતુ બોલાય નહીં.
અમારી સાથે જેટલા Yatralu હતા ત્યાં એમ કીધું કે બધાને સાથે લઈ જવામાં આવશે, પણ એ બધા વહી જાય, અમે આ ટનલે ઊભા રહી ગયા. ઓકે મિત્રો,
અમારી આગળ પાછળ મિત્રો સેફટી જોવો, અમને અમારો વાળે વાંકો ન થાય, તમે ખાલી જોઈ લો.
શું કેવું હે? આધાર કાર્ડ? હા ચાલો મિત્રો, આધાર કાર્ડ આપી દઈએ.
મિત્રો
ફાઇનલી અમારી સાયકલ જે છે ને જોઈ શકો છો પાછી અહીંયા ટનલમાં ચાલી રહી છે. પરમિશન ન હોય ટનલમાં, એટલા માટે છે ને તમે આ જોઈ શકો છો આપણી સાયકલ. તમે બની હાલની જે 8 પોઈન્ટ એટલે 8.5 કિલોમીટરની ટનલ છે ને એ પાર કરશો ને એટલે પછી તમને છે ને આ ભરૂચ વાળો હાઈવે કેવો છે એને જેવો રોડ દેખાય, એકદમ પ્લેન મજા. મિત્રો અત્યારે છે ને મસ્ત રસ્તો છે ને, અમે જો થોડુંક નમકીન લઈ લીધું છે, ઓરિયો બિસ્કીટ ને વેફર ને એવું બધું એમ. અને હા ભાઈ, ભાઈજી નામ ક્યાં હે?
हर हर महादेव। आदिल। आदिल भाई, हर हर भाई भैया।
અચ્છા, મિલકે અચ્છા લગા.
अब भाई से मिलके बहुत अच्छा लगा ना, इसलिए।
સહી વાત હે. હાલો મિત્રો, હવે છે ને અનંતનાગ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે અને આ એરિયા થોડોક આમ તેમ સમજી જાવ. હવે જો પાણી અમે ભરવા જઈએ છીએ. ચાલો મિત્રો પાણી ભરીએ. મસ્ત મિત્રો 4 વાગવાના છે ને અમે આજ રાત સુધીમાં પહેલગામ પહોંચી જવાના છીએ. હા હા, એમ કે મિત્રો તમે છે ને બનિયાલ વટશો ને બનિયાલની ટનલ, એ પછી તમને રસ્તો છે ને એકદમ જોરદાર જોવા મળી જશે, મસ્ત એકદમ સીધો રેડી જોરદાર. કેમ છો મિત્રો? અત્યારે છે ને અમે પહેલગામ આજ રાત સુધીમાં પહોંચવાનો ટાર્ગેટ છે અમારો. હર હર મહાદેવ, હર હર મહાદેવ સરજી. મિત્રો રિયલ બધા આર્મી વાળા એટલા બધા ઊભા છે ને આ રસ્તે, પહેલગામ વાળા રસ્તે 10-10 મિનિટે દેખાય. યસ તો 10-10 મિનિટ દેખાય. ગુજરાત ગુજરાત. હા, એટલે છે ને 10-10 મીટર એમ ફૂલ સેફટી છે મિત્રો. તમે લોકો આવવાનું વિચારો તો આવી જાજો બિંદાસ. હર હર મહાદેવ. તમે મિત્રો આખા જે તમે બાલતા હોય ને પહેલગામ જે રસ્તો અલગ થાય ને એ રસ્તે તે પહેલગામ આ રસ્તે છે ને ફૂલ સિક્યોરિટી, ફૂલ એકદમ ઓકે. જો સરસ મજાની નદી છે, અહીંયા બેઠા છીએ. અને જેમ બની જલ્દી મારે બેઝ કેમ્પે પહોંચવું પડશે, ત્યાં જ અમારે રોકાવાની વ્યવસ્થા થશે. અને બેઝ કેમ્પ અહીંયાથી હજી ઘણું છે. વાગી ગયા છે મિત્રો 7. અને શું કઈ નજારો છે, આ હા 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 હા, ધરતીનું સ્વર્ગ તો ભાઈ જમ્મુ કાશ્મીર હો ભાઈ. એવી સરસ મજાની નદી અને વચ્ચે પહાડ અને ઠંડુ વાતાવરણમાં અમે હાકી છે સાયકલ. સુરત શહેરથી ગુજરાત રાજ્યથી અત્યારે જમ્મુ કાશ્મીર સાયકલ લઈને. અહીંના લોકોને કહીએ ને એ બધા લોકો કે ઓ હોય જ્ઞાતિ આવ્યા ત્યાંથી ઠેઠ. અમે પહેલગામ પહોંચી ગયા છીએ. એક પ્રોબ્લેમ છે, અમારા ત્રણનું રજીસ્ટ્રેશન છે, પરંતુ આપણા ભાઈનું બાકી છે. એટલે કાંઈક હવે અહીંયા ભંડારામાં કેવું છે, મેન ભંડારો છે ત્યાં કેવું છે કે રજીસ્ટ્રેશન અથવા RFID બતાવો ને તો જ અંદર જવા દે છે, એવું છે. હવે શું કરીએ શું ન કરીએ બધું તમને જોવા મળી જશે. જોજો, કાંઈક કાંઈક તો નવું આજે થવાનું છે. ક્યાં બોલતે હું મિત્રો, અત્યારે આપણે છે ને પહેલગામ પહોંચી ગયા છીએ. આપણી સાથે એક મિત્ર છે અતુલભાઈ યુપીના, એની પાસે રજીસ્ટ્રેશન નથી એટલે અંદર નથી જવા દેતા, તો એનો અંતે એનો સાથ ના છોડાય. એટલે અહીંયા કાંઈક બીજું કાંઈક મંદિર કાંઈક એકાદો કાંઈક જુગાડ કરીએ છીએ જ્યાં અમે રાત રોકાઈ શકીએ. આજના દિવસની ઘણી ખરી વાત તમને કહેવાની છે, આગળ કહું. પેલા કાંઈક રાતના ઠેકાણા કરીએ. મારા Gujarati ભાઈઓ કીધું ને, જ્યારે Gujarati લોકો ભેગા થાય ને આનંદ જોઈને. આજ તો આપણે છે ને આણંદના લોકો મળ્યા છે. ભાઈ મોજમાં ને?
મોજમાં મોજમાં.
શું છે નામ?
ઝાલા મનહરસિંહ બળવંતસિંહ રાખો.
અચ્છા, કેમ છો ભાઈ, મોજમાં ને?
મોજમાં મોજમાં.
અચ્છા, તો વાંધો નહીં.
હા.
કેમ છો, મજામાં ને? તો વાંધો નહીં. મિત્રો ભાઈ આપણા વીડિયો જોતા હશે તો ભાઈ સાથે ચાલો થોડો ઘણો વ્લોગ શૂટ કરીએ, વાતચીત કરીએ, પછી મિત્રો કાંઈક કરી રાતના ઠેકાણા. મિત્રો આજે છે ને હેલ્પ હેલ્પ બધું હજી સાથે છે.
કમર है जैकेट है, टोपा है.
ઓ યાર, સવારને હેરાન થાય અત્યારે પણ હજી મિત્રો અહીંયા ભંડારો છે, ત્યાં ખાલી છે ને જમવાની સુવિધા છે, રહેવા માટે ફૂલ થોડુંક રિસ્ક છે, મીન્સ કે કંઈ થાય નહીં, પરંતુ અમે તો ગમે ત્યાં સુઈ જાય, પણ સાથે સામાન છે ને, સામાનની પણ થોડી ઘણી સેફ્ટી જોઈએ છે અમારે. એટલે અમારે છે ને મિત્રો કાંઈ નહીં, ચાલો અહીંયા જે છે ને રૂમ રાખી લઈએ, એવું કાંઈ હોય જ્યાં આપણને સેફ્ટી મળે ને તો પહેલાં મિત્રો અમે એ જ કરશું. ભલે ને રૂમની અહીંયા 100 200 500 જે હોય તે, પરંતુ સેફ્ટી is the first. અને તમે પણ મિત્રો તમારા પ્રાઇવેટ વાહન લઈને ગામ આવશો ને પહેલગામ, તો છે ને તમે સવારે, બપોરે આ તો 4 વાગ્યા પહેલાં પહોંચો ને એ સમય આવજો, તો તમને શું કહેવાય, બે બે પાંચ જણને પૂછીને, બે પાંચ જણને કહીને પણ તમે છે ને બધું કરી શકશો. આમાં થાય છે કે એવું ખબર? અત્યારે છે ને અહીંયા બેઝ કેમ્પ છે, ત્યાં મોટો ભંડારો લાગેલો છે, તેની અંદર જવું હોય ને હવે પાસે રજિસ્ટ્રેશન જોઈએ અથવા તો આપણું જે RFID card છે ને એ જોઈએ, એની સિવાય અંદર પરમિશન આપતા નથી. આ તો અમે થોડોક જુગાડ કર્યો હતો એટલે અમે ખાલી જમીને નીકળી ગયા છીએ. ચાલો મિત્રો, અહીંયા કાંઈક રૂમ ગોતીએ, ત્યાં આરામ કરીએ. આજે રિયલી સાવ થાકી ગયા છે રિયલી.
મિત્રો, આજનો દિવસ જિંદગીમાં કોઈ દિવસ નહીં ભૂલાય, બહુ જ યાદગાર દિવસ છે. આખો દિવસ હેરાન થયા છીએ અને મહાદેવની પરીક્ષા મિત્રો કંઈક હશે આવી. મિત્રો, સવારે છે ને મિત્રો ઘણું ઓલું થયું, કેમ કે આ મિત્રો આપણે પ્રશાસનનો સાથ આપીએ છીએ એની ના નથી, પરંતુ હું તમને સમજાવું મિત્રો, માનો કે આ 5 જણા છીએ એક ટાઈમના, માનો કે એટલે બહુ બધા Yatralu છે, આ 5 Yatralu છીએ અમે, માનો 5 Yatralu છે, સમજજો ખાલી 5 Yatralu છે, માંથી 2 Yatralu આવ્યા છે સાયકલ લઈને, બીજા 3 Yatralu છે ગાડી લઈને. તો શું કહે ખબર છે કે બધાની સાથે જ જવું પડશે એમ. હવે આવડા 3 Yatralu હોય ગાડીવાળા, બરોબર, એની આગળ ચાલે પોલીસ, પાછળ ચાલે પોલીસ, મતલબ ખાલી ઉદાહરણ આપું છું, 3 બાકી હતા બહુ બધા એમ, તમને વહેલા સમજે ને એટલે. આગળ ચાલે પોલીસ, પાછળ ચાલે પોલીસ, અમારી સાયકલ રહી જાય સાવ પાછળ. 3 Yatralu પોલીસ, 3 Yatralu રહી જાય પાછળ પોલીસ, અમારી સાયકલ તો એની સાથે ચાલી ન શકે, સાયકલ રહી જાય પાછળ. બસ એ અમે સમજાવતા હતા એ લોકોને કે આ રીતનું છે એટલે અમને જલ્દી જવા જ દો એમ, તો પણ અમને બધાની સાથે જ મૂકે છે. હવે એ લોકો તો કોને ખબર અત્યારે અમે સાથે જ યાત્રા હતા, બધા પહોંચી ગયા હશે, પરંતુ અમે અત્યારે છે ને ફાઇનલ મિત્રો પહલગામ પહોંચી ગયા છીએ હો, અને ખૂબ આનંદ આવે છે. હવે સાયકલ મિત્રો અહીંયા જ મૂકવાની છે, હવે અહીંયાથી આગળ નથી લઈ જવાની. ઓકે, અમને કીધું છે કે અહીંયા મૂકી જશો તો વધારે સારું રહેશે, વધારે બેટર રહેશે. કાંઈ નહીં મિત્રો, હવે આવતીકાલના વ્લોગમાં અને આજનો દિવસ હેરાન થયા, કશો વાંધો નહીં, સાથ આપીને જ અમે યાત્રા કરીએ છીએ સાથ અમારે. પરંતુ એક વાત અમે જે અમે એ લોકોને સમજાવવા માંગતા હતા એ તો મિત્રો ન થયું, કંઈ નહીં, ચાલો અહીંયા રૂલ્સ હોય, રૂલ્સ ઉપર આપણે ચાલવું પડે, કશો વાંધો નહીં. I hope કે આપણને આ વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. હર હર મહાદેવ.